જય હિન્દ સાથીઓ, આજે એક નવી બાબત લઈને આવ્યો છું, જે એક દુઃખદ બાબત છે કે જે હાલમાં ઘટી રહી છે, એમાંથી કઈ રીતે નીકળી શકાય, કઈ રીતે બચી શકાય તે બાબતે છે. તો વિડીયો સારો લાગે તો શેર કરજો, ગ્રુપમાં સૌને મોકલજો, જેથી કોઈ વ્યક્તિ આ જે એક ચિંગુળમાં જે ફસાઈ જાય અને કઈ ઘટના ઘટી જાય એ પહેલાં એમાંથી એ બહાર આવી શકે. એટલા માટે મારું નામ Rajnikant Panchani છે, એડવોકેટ છું. તો ચાલુ કરીએ. જે હાલમાં ઘણી ઘટનાઓ એવી બને છે કે નવયુવાનો આત્મહત્યાઓ કરે છે, જે ખૂબ જ દુઃખદની બાબત છે. આ આત્મહત્યા કરવા પાછળના ઘણા કારણો હોઈ શકે છે, જે એને મજબૂર કરતા હોય છે આત્મહત્યા કરવા માટેના. પણ એક સૌને ખબર છે કે આ એક છે ને આખરી રસ્તો તો નથી, પરંતુ અમારે પણ એક ફરજ બને, એટલે એડવોકેટની પણ ફરજ બને કે લોકોને થોડીક માહિતી આપીએ કે જો કોઈ પણ 1, 2, 5 વ્યક્તિના જીવ બચે તો અમને પણ સારું લાગે કે કોઈ વ્યક્તિ એટલે કે કોઈનું પરિવાર છે ને ઉજળે નહીં, એટલા માટે અમે પણ પ્રયત્ન કરીએ. હાલમાં જે યુવાનો જે છે ને, મોટા ભાગે યુવાનો દ્વારા આત્મહત્યા કરવામાં આવે છે, જે કોઈ શોર્ટકટ રસ્તાઓ અપનાવતા હોય અને એમાં ચુંગલમાં ફસાઈ જાય, એટલે કે ઇન્કમના શોર્ટકટ રસ્તામાં કામગીરી કરે અને એની પાછળ દોટ મૂકે અને એ પછી એવા એટલે કે પોતાના ખુદના ઘરના રૂપિયા એમાં ફસાઈ જાય અને લાખો રૂપિયા ફસાઈ જવાથી પાછા ના આવે, એટલે એના કારણે દબાણ આવે, જેની પાસે પૈસા લીધા એની પાસે કોઈ દબાણ આવે તો એ આત્મહત્યાઓ કરતા હોય છે. ત્યારબાદ આજે પૈસાઓમાં એવું પણ બને છે કે કોઈ દારૂ, ડ્રગ્સ, કોઈ કોઈ જુગારમાં સપડાઈ જાય તો એના કારણે પૈસા ઉછીના લે કે શોર્ટકટ ધંધા શરૂ કરે. આજે સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિના બેંક એકાઉન્ટ પર ખોલાવડાવે, એની પાસે ચેકબુકમાં સાઇનો કરી લે, સિમ કાર્ડ લઈને દુબઈ મોકલે, એમાં ભરમાઈ જાય. એટલે ઘણા જ વસ્તુ એવી છે, વ્યાજખોરોના ચિકંજામાં આવી જાય. હવે વાતચીત એ કરવાની છે કે હાલમાં સુરત પોલીસ દ્વારા તો ખૂબ કામગીરી કરવામાં આવે છે કે જે મોટા પાયે વ્યાજ વસૂલતા હોય કે જેની પાસે લાયસન્સ વ્યાજનું નથી કે એવા વ્યક્તિઓ હોય એની વિરુદ્ધ કાર્યવાહી કરે છે અને સ્પેશિયલ કામગીરી પણ કરે છે, સ્પેશિયલ બ્રાન્ચ પણ છે એ બાબતની કામગીરી કરવા માટે. અને વારંવાર લોકોને કહેતા હોય છે કે તમે ફરિયાદ કરો, અમે કામગીરી કાર્યવાહી કરીશું. આ એક સુરત પોલીસની સરાહનીય કામગીરી છે. હવે બીજી વાતચીત કરીએ કે હાલમાં તે અત્યારનો લેટેસ્ટ એક બનાવ બન્યો છે અને પહેલાં પણ એક નવયુવાને આત્મહત્યા કરી હતી અને એ તો એની બીજી એક આખી કહાની છે જે મારે જાહેર ના કરવી જોઈએ, પણ એ નવયુવાને પોતે ફાંસી ખાઈને આત્મહત્યા કરી. એવા ઘણા સગા સંબંધીઓ છે, ઘણા પેપરમાં ન્યૂઝમાં આવે છે કે ફલાણા વ્યક્તિ આત્મહત્યા કરી, ફલાણા કલા હીરાના વ્યક્તિએ, હીરા ઘસનાર વ્યક્તિએ આત્મહત્યા કરી કે ફલાણા ધંધાર્થી વેપારી આત્મહત્યા કરી. એ પારિવારિક પૈસાનો કોઈ મસલો હોય કે પારિવારિક મસલા હોય છે.
હમણાં જ તે લેટેસ્ટ આ 2 થી 3 દિવસમાં લગભગ આ બનાવ બન્યો છે મોટા વરાછા વિસ્તારમાં કે જે એક નવયુવાન હતો અને એ નવયુવાને લગ્ન કર્યા, પ્રેમથી લગ્ન કર્યા અને પછી પ્રેમ લગ્ન કર્યા અને પછી જે છોકરી હતી એને ખૂબ ત્રાસ આપતી હતી. વિડીયો તમે બધા જોયો હશે ને તમારું હૃદય પણ કંપી જતું હશે કે કેટલો ત્રાસ એ આપતી હતી સ્ત્રી, એટલે કે એની ઘરવાળી, અને કેવી કેવી રીતે એની સાથે માનસિક ત્રાસ આપતી હતી, શારીરિક ત્રાસ આપતી હતી, એટલે આ વ્યક્તિને છેલ્લું પગલું આત્મહત્યા ભરવાનું આવ્યું. પણ આ બાબતોમાંથી બહાર આવવા માટે કહેવાનો મતલબ એવો છે કે હા, એવું છે કે છોકરો વિડીયોમાં કહે છે કે કોઈ પુરુષ માટે પણ કોઈ કાયદો બનાવવામાં, પત્ની માટે પણ કોઈ કાયદો બનાવવામાં આવે તો જેથી એને પણ કાયદાનો લાભ મળે અને આ જે ખોટી રીતે હેરાન થાય છે એમાં બચી શકે. આ બાબતનો હાલમાં કોઈ કાયદો નથી, પણ આ બાબતે એક વ્યક્તિ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં ગયા હતા કે પુરુષો માટે પણ કાયદો બનાવવામાં, કારણ કે સ્ત્રીઓ માટે સ્પેશિયલ કાયદો છે, ભરણ પોષણનો છે, 498 ક છે, એટલે કે કોઈ એના પરિવાર દ્વારા કોઈ ત્રાસ આપતા હોય, કોઈ એના પરિવાર દ્વારા કોઈ પૈસાની કોઈ માંગણી કરતા હોય, એના માટેનો કાયદો છે, ડોમેસ્ટિક વાયોલન્સ છે, પણ પુરુષ માટે નથી. પણ સુપ્રીમ કોર્ટમાં જતા પણ સુપ્રીમ કોર્ટે એને પોસ્ટ કરીને અરજી રિજેક્ટ કરી છે. એ સાંસદ અને વિધાનસભા જે રાજ્યસભાને કાયદો પસાર કરવાની જોગવાઈ છે. હવે વાતચીત એ કરીએ કે સમજો કે કોઈ સ્ત્રી છે ને, એટલે કે એની કોઈ પત્ની એના પુરુષ વિરુદ્ધ ખોટી ફરિયાદો કરે છે પોલીસ સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં જાય તો પોલીસવાળા એને હેરાન કરે છે કે તારા ઘરવાળાને કેમ આવું કરશો, આમ તેમ ત્રાસ આપે, ત્યારે એક જ રસ્તો તમારી પાસે હોય છે કે તમારા પરિવારના વ્યવસ્થિત બધી વાતચીત કરો અને પછી અમને વકીલને મળો, કારણ કે તમારા જે ઉપર જે વીતેલી હોય ને એમાંથી નિરાકરણ લાવનાર તમારો સમાજ એટલે કે તમારો પરિવાર હોય છે અને બીજો એડવોકેટ વકીલ હોય છે. જો તમે તમારા એડવોકેટને વ્યવસ્થિત સલાહ લઈને વ્યવસ્થિત કાર્યવાહી કરશો તો તમે એના ત્રાસથી બચી શકશો. હું પણ એવું પણ નથી કહેતો કે માત્ર સ્ત્રી જ ત્રાસ આપતી હોય, અમુક એવા કિસ્સાઓ પણ હોય છે કે મહિલાઓને પુરુષ દ્વારા ત્રાસ આપવામાં આવતો હોય અને મહિલા સાચી પણ હોય. પણ હું સ્પેશિયલી જે એક વિડીયો આજ ગઈકાલથી ફરે છે, જે છોકરા આત્મહત્યા કરી છે એ બાબતે હું કહું છું કે તમને કોઈ તમારી પત્ની હોય કે કોઈ પ્રેમિકા હોય એવા ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપતી હોય, ખોટા તમારા વિરુદ્ધ કેસો કરતા હોય, પોલીસ સ્ટેશનમાં જવાથી પોલીસ સ્ટેશનમાં તમને ત્રાસ આપતો હોય ફરિયાદના કામે, તો તમે વકીલને મળો, તે જ તમને કાયદાકીય માહિતી આપીને તે જ તમારો મદદ કરશે. હા, વકીલ છે પોતાની રોજીરોટી પ્રમાણે ફી લેશે, પણ તમને બીજા ખોટી રીતે ફસાવવામાંથી બચાવી શકશે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એવો છે, હું એવું નથી કહેતો કે હું વકીલ છું એટલે આ વિડીયો બનાવીને તમે મારી પાસે આવો, એવું નથી કહેતો હું. તમે તમારા પરિવારમાં વાતચીત કરો પહેલાં. કોઈ આત્મહત્યા છે એ કોઈ આખરી રસ્તો નથી, આખરી રસ્તો નથી.
કારણ કે આત્મહત્યાથી છે ને પોતે મરણ પામે છે, પણ એનું ફેમિલી હોય ને એ ડિસ્ટર્બ થઈ જાય. આખું ફેમિલી, પરણેલો હોય તો એના બાળકો હોય તો બાળકો હેરાન થઈ જાય. એનો શું વાંક? એના માતા પિતાનો શું વાંક? એને 25, 30, 35 વર્ષનો છોકરો કર્યો હોય, એને પણ આશા હોય ને કે ઘડપણમાં એનો પણ સાર સંભાળ રાખે. બહેનો હોય, નાના ભાઈઓ હોય, બધા હેરાન થઈ શકે. એટલે આત્મહત્યા છે ને એ કોઈ જ છેલ્લો રસ્તો નથી અને એ આપણે બધાને ખબર છે. છતાં પણ આપણે અમુક સમયે માઇન્ડ ડિસ્ટર્બ થઈ જાય, માનસિક રીતે ત્રાસમાં વયા જઈએ અંદર, તે સમયે આવા વિચારો આવતા હોય છે. મારી પાસે પણ ક્લાયન્ટો આવે છે. થોડાક દિવસ પહેલાં જ આવ્યા તે ક્લાયન્ટ, એ કે વકીલ સાહેબ, મારી વિરુદ્ધ ખોટી ફરિયાદ થઈ છે, મને વિચારો એવા હશે કે આત્મહત્યા કરી લો. મેં કીધું ભાઈ, આત્મહત્યા થોડો છેલ્લો રસ્તો છે ભાઈ. અમને કહો ને શું છે, હું તમને બચાવીશ. તમને કોઈ પોલીસવાળા હેરાન કરતા હોય, તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરીને પોલીસ સ્ટેશનમાં તમને કંઈ હેરાન કરતા, અમને કહો, આપણે એની વિરુદ્ધ ફરિયાદ કરશું. જે ફરિયાદી છે એની વિરુદ્ધ, જે ત્રાસ આપતા છે એની વિરુદ્ધ ફરિયાદ કરશું. આ ઘણા વ્યક્તિઓ અમારી પાસે આવે છે કે સાહેબ, અમારી પાસે કોઈ રસ્તો રહ્યો નથી. હું કોઈ ક્રેડિટ લેવા માગતો નથી. મેં લગભગ 2024માં 3થી 4 વ્યક્તિઓ એવા હતા કે જે આત્મહત્યા, મને તો એક વ્યક્તિએ ચિઠ્ઠી જ પણ આપી હતી કે સાહેબ, જો હું મારી છે ને આ સુસાઇડ not લખીને આત્મહત્યા કરવાનું વિચારું છું, કારણ કે એને ઘરવાળીનો બહુ ત્રાસ હતો એને, એટલા માટે મને ચિઠ્ઠી પણ આપી. મારી પાસે ચિઠ્ઠી પણ પડી છે હાલ, એટલે કે પડી છે મારી પાસે આખું લખાણ વખાણ બધું એનું, કે હું આત્મહત્યા કરું છું ફલાણો ફલાણો ફલાણા કારણે. ત્યારે મેં પણ એને સમજાવેલો, મેં પણ પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધ, ઘરવાળા વિરુદ્ધ અરજી તૈયાર કરીને આપેલી. એ વ્યક્તિ હાલ જીવે છે, આત્મહત્યા નથી કરતો, ના કરવી જોઈએ. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે સારા વ્યક્તિ, સારા એડવોકેટને, સારા પરિવારના મોભીને, કોઈ વ્યક્તિને મળો, વાતચીત કરો. આ કોઈ આખરી રસ્તો નથી. ઓકે, thank you. તમને વિડીયો સારો લાગે તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.